બહુ લાગી છે રે.
હો હો, સવાર સવારમાં ગાડી ક્યાં જાય છે?
યાર, સવાર સવારમાં માણસ ક્યાં જાય? ઓફિસ જાઉં છું.
અરે, સીધું સીધું કહો ને કે ટોયલેટ જાઉં છું. કેમ, ટોયલેટ બોલવામાં હરમ લાગે છે?
તારે કામ શું છે ને એ મને કે.
મને કામ તો કંઈ નથી, પણ આજે તમે ટોયલેટમાં એક એક કલાક કાઢો છો ને, તે કાઢવાનું બંધ કરી દો.
ઓય, ખોટું ખોટું નહીં બોલ. હું કઈ ટોયલેટમાં કલાક કલાક નથી કાઢતો, ખાલી અડધો કલાક થાય છે મને.
હો હો હો, ખાલી અડધો કલાક, જેમ કે બહુ મોટું તીર માર્યું હોય. મારે કંઈક તમને કામ સોંપવું હોય ને તે સોંપાતું નથી. મારે સવાર સવારમાં ઘરમાં કેટલા કામ હોય છે. દૂધ લાવવાનું હોય છે, શાકભાજી લાવવાનું હોય છે, અનાજ કઠોળ લાવવાનું હોય છે. તમને કંઈક કામ સોંપવું હોય ને તે કામ જ નથી સોંપાતું મારાથી. દિવસમાં 25 વાર તો ટોયલેટ બાથરૂમ જાઓ છો. રાજા સાહેબની તો કામે તો એક ઓફિસ છે જ અને ઘરમાં પણ એક ઓફિસ છે. મને તો એવું લાગે છે કે અડધી જિંદગી તમારી ટોયલેટ બાથરૂમમાં જ નીકળવાની છે.
યાર, તારે કામ છે, મારું નીકળી જશે, મને જવા દે ને.
હા, તો નીકળવા દો, ઊભા રહો. હવે મને એક વાત કહો, આ મોબાઈલ લઈને કેમ જાઓ છો તમે ટોયલેટમાં? એટલે જ તમને એક એક કલાક થાય છે. કોની સાથે ચેટ કરો છો તમે? શું જોવો છો મોબાઈલમાં? આજે તો હું આ સવાલનો જવાબ જાણીને જ રહીશ. ત્યાં સુધી હું તમને ટોયલેટ નહીં જવા દઉં.
મારું નીકળી જહે, મને જવા દે ને યાર.
સવાલનો જવાબ આપીને જવાનો છે.
મારી વાત સાંભળ મારી માં, હું મોબાઈલ છે ને ટોયલેટ લઈને જાઉં છું ને એનું ખાલી એક જ કારણ. જો, એમાં શું છે, હું આમાં રીલ જોઉં, કોઈની સાથે ચેટ નથી કરતો. આમાં ખાલી રીલ જોઉં, કોઈ ન્યૂઝ આવતા હોય તે જોઉં, કોઈ સારા વીડિયો જોઉં, બસ આટલું છે. આમાં શું છે, એક હાથે બે કામ થઈ જાય. એક તો મોબાઈલ પણ જોવાઈ જાય, ન્યૂઝ ને બધું પણ જે દુનિયાદારીની ખબર પડી જાય અને સાથે સાથે મારું કામ પણ થઈ જાય. બસ એટલું જ છે, બીજું કંઈ છે નહીં.
તમે મોબાઈલ મૂકીને જાઓ ટોયલેટ, જાઓ.
મારું કામ નહીં થાય યાર.
ફટાફટ નીકળી જવાશે, જાઓ.